નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સૌથી મોટી ખબર ડભોઈથી મળી રહી છે. ડભોઈ તાલુકાના સિદ્ધપુર ગામે બે માસૂમ બાળકો પર કફ સિરપની આડઅસરનો કિસ્સો સામે આવ્યો છે. બંને બાળકોને ખાનગી તબીબ દ્વારા આપવામાં આવેલી કફ સિરપ લીધા બાદ તબિયત બગડતા ડભોઈ આરોગ્ય વિભાગ હરકતમાં આવી ગયું છે. એક બાળક બેભાન થઈ ગયું હતું, જ્યારે બીજા બાળકને ખેંચ આવવા લાગી હતી. બંનેને તાત્કાલિક ડભોઈની પ્રમુખ સ્વામી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. દસ કલાકની સારવાર બાદ બંને બાળકોની હાલત હાલ સ્થિર હોવાનું તબીબે જણાવ્યું છે. આ ઘટનાને પગલે આરોગ્ય આરોગ્ય વિભાગ તેમજ ફૂડ એન્ડ ડ્રગ્સ ડિપાર્ટમેન્ટની ટીમે તપાસ હાથ ધરી છે. પ્રાથમિક માહિતી મુજબ સિદ્ધપુર ગામના જ તબીબ અશ્વિનભાઈ પનોત દ્વારા કફ સિરપ આપવામાં આવી હતી, જેની આડઅસર બાળકોમાં જોવા મળી હોવાનું જાણવા મળ્યું છે. જો તપાસમાં તબીબની ભૂલ સાબિત થશે તો તેની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે તેવું જિલ્લા આરોગ્ય અધિકારી દ્વારા જણાવવામાં આવ્યું છે.
હું ડૉક્ટર એમ એમ લાખાણી, જિલ્લા આરસીએચ ઓફિસર, આરોગ્ય વિભાગ, જિલ્લા પંચાયત Vadodara. આજરોજ ડભોઈ મુકામે માનનીય મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રીની સૂચના અન્વયે આવેલો છું અને બે બાળકને તકલીફ થયાનું જણાયેલું હતું, એની તપાસ અમે કરી રહ્યા છીએ. ફૂડ એન્ડ ડ્રગ ડિપાર્ટમેન્ટ છે એના અધિકારીશ્રીઓ, તાલુકા હેલ્થ ઓફિસરશ્રીઓ તેમજ અમે આજરોજ તપાસમાં પીડિયાટ્રિશિયન, બાળરોગ નિષ્ણાંત છે એની મુલાકાત પણ લીધી છે. બાળકોની રૂબરૂ મુલાકાત લેતા બંને બાળકો બિલકુલ સાજા સારા છે, એમને કોઈ તકલીફ નથી અને આ બાબતમાં જે પણ કાર્યવાહી સરકારશ્રીના નિયમ પ્રમાણે કરવાની હોય એ અમે કરી રહ્યા છીએ. માહિતી એકત્રિત કરી રહ્યા છીએ. આમાં કયું સિરપ હતું, એનો ડોઝ શું હતો, એની બધી જ વિગત છે એ અમે મેળવી રહ્યા છીએ અને જરૂર પ્રમાણે છે પોલીસ વિભાગ છે એનો પણ અમે મદદ લઈ રહ્યા છીએ અને એ સંપૂર્ણ વિગતો મળ્યેથી અમો સરકારશ્રીમાં જે છે માનનીય મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી મારફત છે એ અહેવાલ સાદર કરીશું. હાલ તપાસના તબક્કે આ હોય અને અમે વિશેષ કહી શકીએ તેવી સ્થિતિમાં નથી.
સાહેબ, પણ આજે કફ સિરપ લખવામાં આવે છે ત્રણ અને પાંચ વર્ષના બાળકોને, તો એ યોગ્ય છે? કયા ડોક્ટર લખી શકે? પીડિયાટ્રિશિયન લખી શકે, બીએચએમએસ લખી શકે, કયા કયા ડોક્ટર આ કન્ટેન્ટ લખી શકે ને બાળકોને આપી શકે?
મેં આપને જેમ ધ્યાન ધરાવ્યું પ્રમાણે કયું સિરપ આમાં આપવામાં આવેલું હતું એ પણ તપાસનો વિષય છે, એ અમે માહિતી એકત્રિત કરી રહ્યા છીએ. એનું સેમ્પલ પણ ફૂડ એન્ડ ડ્રગ ડિપાર્ટમેન્ટ તરફથી લેવામાં આવી રહ્યું છે આ રીતના. એટલે આ તપાસના કાર્યમાં અમારે એ જ વસ્તુની જરૂરત છે જે આપ શ્રી પૂછી રહ્યા છો અને એ બધી જ માહિતી મળ્યેથી અમે આ સંપૂર્ણ અહેવાલ એનો તૈયાર કરી શકીશું.
એમને જે ડોક્ટરે આપ્યું છે આ સિરપ, શું એ કસૂરવાર હશે? જો એ કન્ટેન્ટ જે લખ્યું હશે એની ડિગ્રી પ્રમાણે નહીં હોય તો શું આરોગ્ય વિભાગ પોલીસ ફરિયાદ કરશે આના વિરુદ્ધમાં?
ચોક્કસપણે જે રાજ્ય સરકારની સૂચના પ્રમાણે સરકાર તરફથી જે નિયમ પ્રમાણે કાર્યવાહી કરવાની હોય એ રૂટીનમાં અને હંમેશા ચાલી રહેલી છે. એ ડૉક્ટર પણ કોણ છે, કઈ ડિગ્રી ધરાવે છે, એ બધી પણ તપાસનો વિષય જ છે અને એ પણ અમે છે ટીમમાં સાથે રહીને તપાસ કરી રહ્યા છીએ.
આવનારા સમયમાં આ જે કસૂરવાર છે, બરાબર છે, પરંતુ હવે આવા કેટલાય ડોક્ટરો છે. અત્યાર સુધી છેલ્લા બે વર્ષમાં આપણે જોવા જઈએ તો આરોગ્ય વિભાગે એવા કેટલા જે જે ઝોલાછાપ ડોક્ટરો છે તે લોકોની તપાસ કરી છે કે જ્યારે આ કફ સિરપ ના આવ્યું ત્યારે આરોગ્ય વિભાગ અહીં આવ્યું છે?
હું પ્રોગ્રામ ઓફિસર છું. અમારા વહીવટી વડા મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી છે અને આપશ્રી જે માહિતી માગી રહ્યા છો તે વિષય એ છે જિલ્લા કક્ષાની એ ઓફિસ છે, એમાંથી આપને ઉપલબ્ધ થઈ શકશે. એ રીતના મારે જે ગણીએ કે વિષય પ્રમાણે જે કામગીરી સોંપી છે તપાસની, એ આજરોજ હું કરી રહેલો છું ટીમની સાથે.